જય દશામાં. Bhakti Creation ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દીનદયાળીમાં દશામાની વ્રતકથા સાંભળીશું. આ વ્રતકથા માત્ર સાંભળવાથી જ દિશા અને દિશા બદલાઈ જાય છે, તો વિડીયોને પૂરો જોવા વિનંતી અને વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટમાં જય દશામાં અવશ્ય લખજો. તો ચાલો આગળ વધીએ માં દશામાની વ્રત કથા તરફ. શ્રાવણ માસની અમાસના દિવસે ઘણી સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું હોવાથી તે નદીએ નાહવા જવા લાગી. આ સ્ત્રીઓ નદીઓએ નહાતા અને પૂજા કરતી હતી. નદીના કાંઠે રાજાનો મહેલ હતો. રાજાની રાણી ઝરૂખામાં બધી સ્ત્રીઓને નાહી પૂજા કરતી જોઈ દાસીને કહ્યું, જો આ બહેનોને પૂછી આવ કે તમે કયું વ્રત કરો છો? દાસી નદી કાંઠે આવી અને કહેવા લાગી, બહેનો, તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી, અમે દશામાનું વ્રત કરીએ છીએ. એ વ્રતની વિધિ મને કહો. ત્યારે બીજી સ્ત્રી બોલી, 10 સૂતરના તાતના લેવા, તેને 10 ગાંઠ વાળવી અને ઘેરાને કંકુ લગાવી તે ઘેરાઓ હાથે અને કળશે બાંધી દેવો. એક માટીની સાંધળી બનાવી તેની સ્થાપના કરવી. દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને 10 દિવસ નકોડા ઉપવાસ કરવા અથવા એકટાણું ભોજન કરવું. ઘસીએ મહેલ આવીને રાણીને બધી વાત કરી. પછી રાત્રે રાજા ઘેર આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ કહ્યું કે દશામાનું વ્રત કરવાથી શો લાભ થાય છે? ત્યારે રાણીએ કહ્યું, નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે, સુખ શાંતિ અને સંતોષ મળે. આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે તો ધન, દોલત, રાજપાટ, હાથી, ઘોડા, પુત્ર પરિવાર બધું જ છે. મારે ત્યાં કશી જ કમી નથી, તેથી વ્રત કરવું નથી. આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો. એ રિસાઈને ખાધા વગર પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગઈ. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા. આથી સવારમાં રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. તિજોરીમાં એકેય પૈસો ન મળે. કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ ન મળે. આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા, હે રાજા, તમે નગર છોડી ચાલ્યા જાઓ. તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે, તેથી તમારે સાથે ખરાબ દી બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા. નગરની બહાર બગીચાઓમાં તેઓ આરામ કરવા બેઠા તો બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપની દશા ખરાબ છે, તો આપને જ્યાં જઈએ ત્યાં અહિત થશે, માટે અહીંથી ચાલી નીકળો.
રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા, અમને તો ભૂખ લાગી છે. પણ રાની તેમને સમજાવીને રાખે છે. એટલામાં એક ગામમાં બહેનનું ઘર આવતા તે બંને કુંવરને લઈ બહેનપણીના ઘરે જઈને કહે છે, જરા મને બાળકોને ખાવા આપને, આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે તેની બહેનપણીએ રાનીને કહ્યું કે જા જા, હું તો તને ઓળખતી પણ નથી અને મારા ઘરે તું ખાવા આવે છે? આથી રાનીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરને તરસ લાગી. એટલામાં વાવ આવતા રાની બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે. ત્યાં તો દશામાએ અદૃશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા. આથી રાની રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા છે. આથી રાજા કહે છે કે કલ્પાંત ન કરશો, એ તો જેના હતા તેને લઈ લીધા છે. ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા. એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ કહ્યું, આ તો મારી બહેનનું ગામ છે, તેને મળ્યા વગર કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવડાયું કે તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે. ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ, નહીંતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે. ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ. તેથી તેને પખાલી સાથે સુખડી તેમજ સોનાનું સાંકડું માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકડું સાપ બની ગયું. ત્યારે રાજા વિચારે છે કે મા જેની બેન કોઈ દિવસ ભાઈને મારી છે? તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા. રાનીએ કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ખેડૂતને દયા આવે તેને રાનીને તરબૂચ આપ્યું. પણ રાજા રાનીએ સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો. તેથી તેના સૈનિકો કુંવરને ખોળતા ખોળતા ત્યાં આવ્યા. હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશામાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું. તે જોતા જ સૈનિકોએ રાજા રાનીને અપરાધી ગણીને ખૂબ જ માર માર્યો. પછી તેમને ગરડા બાંધી પોતાના રાજ પાસે રાજમહેલમાં લઈ ગયા. પછી ત્યાંના રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા.
આ બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા. આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. એમ કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાનું વ્રતનું અપમાન કર્યું હતું, તેથી માતાજી રૂઠા માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિશ્ચય કર્યો. રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મંગાવી અને સગવડતા પણ કરાવી. ઉપરીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું. વ્રતના જ ઉજવણા વખતે મુઠ્ઠી ઘઉં ભરેલી તેની લાપસી બનાવી સર્વને પ્રસાદી આપી. પોતે પણ પ્રસાદ લીધો. પછી માતાજીની સાંધણી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો. તેથી દશામાએ તેની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી રાજાને દશામાં સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હે રાજા, જેમણે તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં મોટા રાજ્યનો રાજા છે. તેને તારા પુત્રની હત્યા કરી નથી, પરંતુ તારો પુત્ર આવશે માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માગજે. જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ તેવી તારી દશા થશે. એમ કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને પછી ઊંઘ આવી નહીં. તેથી તેને સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વને કહી સંભળાવી. એટલામાં તો રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલા કુંવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું. પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું. તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માગી. તેમને રાજમહેલમાં લાવી તેમનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી. આથી રાજા રાણીએ તે રાજાની રજા માગી. રાજાએ હર્ષ સાથે હાથી, ઘોડા, રથ, નોકર, ચાકર વગેરે આપ્યું. રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. રાજા વિચારે છે કે લાવ હવે માટલું કાઢી જોઉં. માટલું કાઢીને જોયું તો સરસ સૂકી અને સુખડી અને સોનાનું સાંકળું જોયું. માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા. એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા, પણ હવે આપવા કેવી રીતે? તેમ વિચારીને તેમણે ડોશીનું રૂપ લઈ બંને બાળકોને બંને આંગળીએ વળગાડીને આવ્યા અને બૂમ પાડી કે આ કોઈના કુંવર ભૂલા પડ્યા છે, તેને લેતા જાઓ.
રાજાએ રથ ઊભો રાખ્યો. તે પોતાની પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને હેતપૂર્વક છાતી રસ લગાડી દીધો. આ ડોસી દશામાં પોતે હતા. રાજાને કહે છે કે હવે તારી દશા વળતી થઈ છે. તમે તમારા રાનીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી. હવે તમને સમજાયું હશે કે કોઈનો દેવ દેવીની અવગણના કરવી નહીં. જાઓ, હવે તમે રાજ્યમાં સુખીથી રહો. બધા રથમાં બેસી પ્રથમ બહેનપણીના ઘર પાસે આવ્યા. જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી. તે દોડી અને રાનીને ભેટી પડી રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો, ત્યાં અત્યારે મિષ્ટાન જમાડે તો પણ નકામું છે એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા. ત્યાં તો ફૂલવાડી લીલી છમ બની ગઈ. રાજાના આગમનની ખબર પડતા સર્વ નગરજનો વાજતે ગાજતે સમયા સાથે રાજાને મહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા. રાનીએ 5 વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંજળી જળમાં પધરાવી, બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતની રૂડું ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ, શાંતિ અને સંતોષથી રહેવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાનીને ફળ્યા તેવા સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાંચનાર સર્વેની દશા સુધારજો. સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો. જય દશામાં. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કમેન્ટમાં 5 વાર જય દશામાં અવશ્ય લખજો. માં દીનદયાળી દશામાં આપ સર્વની દશા અને દિશા સુધારે અને આપના જીવનમાં ખૂબ જ સુખ, સંપત્તિ અને આર્થિક રીતે તમે સમૃદ્ધિ મળે અને માનસિક શાંતિ મળે તેવી શ્રદ્ધા સાથે માં જય દશામાં સૌનું કલ્યાણ કરે, સૌના મનની મનોકામના પૂરી કરે એવી આશા રાખું છું. તો મારા વિડીયોને પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. દશામાએ ઘણા પરચા પૂર્યા છે. જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં. માં સૌનું કલ્યાણ કરજો, સૌના મનની મનોકામનાને પૂર્ણ કરજો. આ વ્રત કરનારનું ગયેલું સુખ પણ તમે પાછું આપજો. જય દશામાં.
દીનદયાળી દશામાની જય હો.